બે હજાર વીસમાં આ બનાવ બન્યો હતો વટવા પોલીસ સ્ટેશનમાં. સેશન કમિટ થયા પછી આ કેસમાં એક ચાર ત્રેવીસના રોજ સેશન કોર્ટે જજમેન્ટ આપ્યું હતું ફાંસીનું બંને ભાઈઓને. હવે આની અંદર એવું છે કે પેટ્રોલ ચોરીનો ઝઘડો હતો. પેલા કે મારી ગાડીમાંથી પેટ્રોલ કેમ ચોરી? વાસ્તવમાં ચોર ક્યારેય ચોરી કરીને મુદ્દામાલ સાથે એ જગ્યાએ રહે નહીં, છતાં પણ આમણે બતાવ્યો છે. એટલે વાર શરૂથી વાર્તા જ ખોટી છે, કારણ કે ચોર ચોરી કરનાર ચોર કોઈ પણ દિવસ મુદ્દામાલ સાથે તે સ્થળે રહે નહીં, છતાં પણ આમણે એક વાર્તા ઊભી કરી. નેવું ટકા બળી જાય તો આ વ્યક્તિ બોલી, દવાખાને દાખલ કર્યો ત્યારે જ બોલતો ના હોય, તેમ છતાં પણ તેને બોલતો બતાવેલો છે અને એણે જ ફરિયાદ લખાવી છે, એણે જ ડીડી લખાવી છે ને એણે જ ડૉક્ટરને સ્ટેટમેન્ટ આપ્યું છે. ડૉક્ટરના સ્ટેટમેન્ટની અંદર એ જણાવે છે ઓપોઝિટ પાર્ટીએ મને બાળી મૂકેલો છે. પછી ડીડીમાં જણાવે છે કે આ બંને ભાઈઓ આ માટે જવાબદાર છે, પણ બેમાંથી કોણે બાળ્યો એ જણાવતા નથી. પ્લસ એફઆઈઆરમાં પ્રદીપે બાળ્યો છે એવું જણાવે છે. આમ ત્રણેય સ્ટેટમેન્ટ જુદા પડે છે. પ્લસ એ બોલી જ શકતો નથી, તો પછી આ બધું લખાવ્યું એ શંકાના દાયરામાં જાય છે. અને આ કેસ નીચેની અદાલતમાં ચાલી જતા વનરાજસિંહે ચલાવ્યો હતો અને એની અંદર આ બંને વ્યક્તિઓને તહોમતદાર ગણીને બંને આરોપીઓને ફાંસીની સજા જણાવી હતી. આ કેસમાં મને ફરી અપીલ માટે પાર્ટીએ રોકતા આ કેસ અમે હાઈકોર્ટમાં અપીલ કરી હતી અને વોરા સાહેબ અને રાવલ સાહેબે તમામ કેસનું પેપરો જોઈ તથા મારી દલીલોને ધ્યાનમાં રાખીને આ કેસની અંદર નરેશ કોરીને મુક્ત કર્યો છે અને પ્રદીપ કોરીને આજીવન કેદ આપી છે. એટલે બંને જણને ફાંસીની સજામાંથી તો મુક્ત કર્યા જ, પણ એકને તો ટોટલી નિર્દોષ જાહેર કરી દીધેલો છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.